અમે શપથ લઈએ છીએ. અમે શપથ લઈએ છીએ. પહેલા મતદાન, પહેલા મતદાન, પછી જલપાન, પછી જલપાન. જય હિન્દ. જય હિન્દ.
હવે મહિલાઓ પણ જાગૃત થઈ ગઈ. પ્રથમ મતદાન પછી જલપાન. આગામી સાતમી મેના મતદાન માટે મહિલાઓએ આપ્યો શુત્ર. પ્રથમ વખત મતાધિકારનો લાભ લેવા માટે ઉત્સાહભેર રિયાબેન રાહ જોઈ રહ્યા છે, જેઓના ચહેરા પર અલગ જ ખુશી જોવા મળી રહી છે. ભુજમાં યોગા ક્લાસ સાથે સંકળાયેલા મહિલાઓ હવે જાગૃત થઈ પોતે પણ મતદાન કરશે, સાથે બીજા લોકોને પણ મતદાન કરાવશે. મહિલાઓ કહે છે કે મતાધિકાર આપણી નૈતિક ફરજ છે, જે આપણને નિભાવવી જ જોઈએ. આપણને કોઈ પણ સમસ્યા હોય તો તેનો યોગ્ય જગ્યાએથી નિરાકરણ મળી જતો હોય છે. ચૂંટાયેલા નેતાઓ પણ તે સમસ્યાને ઝડપથી ઉકેલ શોધી કાઢવા પ્રયાસ કરતા હોય છે. ત્યારે જો અગર સમસ્યાનું નિરાકરણ આવતા થોડું સમય લાગે તો તે માટે આપણે મતદાનનો બહિષ્કાર કરવો જોઈએ નહીં. મતદાનનો બહિષ્કાર કરવાથી કોઈ ખોટા વ્યક્તિ ચૂંટાઈ જાય છે, જેના કારણે આપણું, આપણા વિસ્તારનું તેમજ આપણા દેશનું વિકાસ અટકી જાય છે. એટલે એક મત પણ કિંમતી હોય છે, જે એક મતની કિંમત સમજી આપણે મતદાન અવશ્ય કરવું જોઈએ. સાથે સાથે જે લોકો મતદાનનો બહિષ્કાર કરે છે તેઓને પણ સમજાવી મત અધિકારની ફરજ નિભાવવા માટે જાગૃત કરવું જોઈએ.
નમસ્કાર મિત્રો, Kutch કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી સાત પાંચ બે હજાર ચોવીસના આપણને દાન કરવાનું છે. મિત્રો, દાનના ઘણા ઘણા પ્રકાર હોય છે. કોઈ શ્રમદાન કરતું હોય, કોઈ અન્નદાન કરતું હોય, કોઈ નાણાદાન કરતું હોય, પણ હમણાં જે સાત પાંચના જે દાન કરવાનું છે એ મહાદાન છે, કેમ કે મતદાન છે. મિત્રો, એક નાનકડી તમને વાત જણાવી દઉં કે વિશ્વનો સૌથી મોટો લોકતંત્રનો એક હિસ્સો બનવાનો આપણને ચાન્સ મળ્યો છે. એ લોકતંત્રમાં કોઈ યોગ્ય વ્યક્તિને બેસાડવાનો આપણને ચાન્સ મળ્યો છે. મતદાન માટે અમારા દ્વારા લોકોને પૂછવામાં આવે છે કે કેટલા જાગૃતિ છે લોકોની અંદર અને નથી તો એ લોકો પોતે જાગૃત થાય અને બીજાને કેવી રીતના જાગૃત કરે છે. ડોર ટુ ડોર અમે જાણીએ છીએ. અત્યારે અમે આવ્યા છીએ ભુજના ગૃહિણીઓને મળવા માટે કે મતદાન આગામી જે સાત તારીખ છે ત્યારે મતદાન કરવાનું છે, તો આપ ગૃહિણી તરીકે શું કહેશો અને બીજાને પણ કેવી સલાહ આપશો મતદાન માટે? તો આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. સૌપ્રથમ આપનું નામ અને પરિચય.
મારું નામ જૈમિની જીતેન્દ્ર ગોર છે. હું અહીંયા યોગ ક્લાસમાં સ્ટુડન્ટ છું, અદિતિ યોગ ક્લાસમાં રીનાબેન પાસે.
જી જૈમિનીબેન, ખાસ કરીને ઘરનો અને સૃષ્ટિનું સર્જન મહિલાઓ જ કરતી હોય, બહેનો જ કરતી હોય. બહેનો શું પહેલ કરશે આ વખતે? સાત પાંચ બે હજાર ચોવીસના દાન કરવાનું છે, મહાદાન મતદાન કરવાનું છે, શું કહેશો આપ?
જરૂરથી બહેનોના જો બધા પ્રશ્નો નિરાકરણ થતા હશે અને આગામી પણ થશે તો જરૂરથી બધા બહેનો સક્રિય છે. અને અત્યારે જે નારી શક્તિના જે બધા પ્રોગ્રામો થતા હોય છે એના અંતર્ગત બહેનો અંદરથી સક્રિય જ છે. અને વર્ષોથી જે મતદાનનું સ્તર નીચું હતું એ જેમ જેમ હું જોતી આવી છું તેમ તેમ ઊંચું જાય છે અને સ્ત્રીઓ પણ મતદાન કરવા માટે આગળ આવે જ છે.
બેન, આપના દ્વારા શું અપીલ કરવામાં આવશે મતદાન કરવા માટે આપના મિત્રો, આપના પરિવારમાં કે આસપાસ રહેતા હોય તેમને?
મારા દ્વારા તો એક જ અપીલ છે કે હું દર વર્ષે હું એકલી નથી જતી, અમારી અડોશ પડોશમાં દસ પંદર જણાને હું મતદાન માટે પ્રોત્સાહન કરું જ છું. પણ આ વખતે હું એમ ઈચ્છું છું કે મીડિયાના માધ્યમથી અને મારી મારો અવાજ જો બધા સુધી પહોંચી શકે તો હું એમ કહું છું કે તમે એક જણા નહીં, તમે તમારા અડોશી પડોશીને, તમારા શેરીવાળાને અને આગળ જઈને તમારા સોશિયલ મીડિયા છે એ લોકોને બધાને મતદાન માટે અપીલ કરો અને હું પણ કરીશ.
જી ચોક્કસથી મિત્રો, મતદાન પાંચ વર્ષ પછી લોકતંત્રનો એક ભાગ બનવાનો આપણને ચાન્સ મળતો હોય છે અને મતદાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, એક યુવા બહેન છે આપણી પાસે, દીકરી છે, પ્રથમ વખત શાયદ મતદાન કરી રહ્યા છે. તો બેન, પ્રથમ વખત જે આપ મતદાન કરી રહ્યા છો, કેવો ઉત્સાહ છે આપને?
નમસ્તે, મારું નામ દિયા બકરાણીયા છે. હું આભાર માનીશ કે મને મતદાન કરવાનો મોકો મળ્યો છે અને હું ઉત્સાહભરે મતદાન કરીશ તથા ગ્રામ્યજનો, શહેરીજનો કે મારી આજુબાજુ રહેતા લોકોને પણ મતદાન કરવા પ્રોત્સાહિત કરીશ. બસ હું આટલું જ કહેવા માગું છું કે આપણે મતદાન કરી અને ખરેખર જે નેતા છે, જે આપણા આપણી જે માંગો છે એને વ્યવસ્થિત રીતે પૂરી કરી શકે અને જે આપણી માંગોને સંતોષી શકે એને હું વોટ આપીને જીતાડીશ. નમસ્તે.
જી ચોક્કસથી યુવા મતદારોના માં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નવા નવા જે પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે એમના પણ ઘણો બધો ઉત્સાહ છે ને એમના દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે કે હું મતદાન કરીશ, જે મને આ મતદાનનો એક ચાન્સ મળ્યો છે ને બીજાને પણ પ્રોત્સાહન આપીશ મતદાન કરવા માટે. તો બેન, આપ પણ એક ગૃહિણી છો ને સૃષ્ટિનો સર્જન પણ મહિલાઓના હાથમાં હોય છે. મતદાન સૌપ્રથમ આપ કેટલી અપીલ કરશો, શું કહેશો આપ?
મારું નામ રીના ગોર છે. હું અદિતિ યોગા ક્લાસીસ ચલાવું છું. મતદાન એ એવું દાન છે એ જે આપણે કરવા મળે છે, આપણે સૌભાગ્યશાળી છે કે એ દાન આપણે કરી શકીએ છીએ. કન્યાદાન છે, જે લોકોની છોકરીઓ નથી હોતી એ લોકો કન્યાદાન નથી કરી શકતા. ઘણા એવા દાન છે કે આપણે નથી કરી શકતા, પણ આ એવું દાન છે કે આપણે કરી શકીએ છીએ, કે જેના લીધે આપણે એવા નેતાને આપણે ચૂંટી શકીએ છીએ કે જે આપણા કામ કરી શકે ભવિષ્યમાં, કે આપણને લેડીસોને સપોર્ટ કરે એવા હોય, અથવા તો આપણા ઘરની આજુબાજુ સફાઈ છે કે પાણીની સમસ્યા છે એ બધા ઉકેલી શકે એવા મત મત મતદાન કરવું જોઈએ એવા લોકોને.
જી બેન, ગૃહિણીને લગતી ખાસ કરીને ઘણી બધી એવી સમસ્યાઓ હોય છે, એમના એ સમસ્યાઓને નજર સમક્ષ આવીને ગૃહિણીઓ મતદાન પણ નથી કરતી હોય, જેથી કરીને લોકતંત્રના ખોટા વ્યક્તિના હાથમાં આવી જતી હોય છે. તો આપ શું કહેશો એ પ્રશ્નોનો નિરાકરણ અને એના પછી જે મતદાનમાં જે જાગૃત નથી એમને?
હા, એટલે લેડીસોને તો આખો દિવસ પાણીમાં જ કામ કરવાનું હોય છે. એક પાણીની સમસ્યા હોય તો લેડીસોને એમ થાય કે હવે અમને નથી કરવું મતદાન. ઘણીવાર એવું થાય છે, લોકો જે મોટા મોટા નેતાના પણ હાથમાં નથી હોતી એ વસ્તુ, ત્યારે ત્યારે લોકો છોડી દેશે કે ના, હવે અમને મતદાન નથી જ કરવું. પણ એ લોકો પણ આખો દિવસ દિવસ રાત લગાડી દે છે એ સમસ્યાને ઉકેલ લાવવામાં, અને એ લોકો ઉકેલ લાવે જ છે આપણી સામે. પણ એક પ્રશ્ન જો હોય ને એના માટે કરીને જો તમે બહિષ્કાર કરતા હો મતનો, તો મારા પ્રમાણે એનો બહિષ્કાર ન કરવો જોઈએ. કારણ કે જે બીજી સુવિધા આપે છે આપણે એ તો તમે જુઓ કે ઘેર ઘેર જઈને આપણે જે કચરો આપણે ભેગો કરી મૂકી છે એ લેવા માટે ડોર ટુ ડોર આવે છે, આપણા આજુબાજુ સફાઈ થાય છે, એના માટે પણ આપણે એમને આભારી રહેવું જોઈએ. તો બધાએ વોટ કરવું જોઈએ.
જી ચોક્કસથી મહિલાઓ પણ ઘણી બધી ઉત્સાહમાં જોવા મળી રહી છે અને મતદાન માટે અપીલ પણ કરી રહી છે. હજી ઘણા બધા એવા મહિલાઓને લગતા પ્રશ્નો છે જેમનો નિરાકરણ આવ્યો નથી, પણ ભવિષ્યમાં આવી જશે. અગર એક પ્રશ્નનો નિરાકરણ તમારો નથી આવતો એના માટે તમે મતદાનનો બહિષ્કાર કરો છો. સૌથી મોટું કહી શકાય કે આ બહિષ્કાર કરવું જોઈએ ને આપણે કોઈ પણ યોગ્ય વ્યક્તિને, આપણને જે પણ વ્યક્તિ એમ થાય કે આ વ્યક્તિ આપણા સારા અને આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવશે, એવા વ્યક્તિને લોકતંત્રનો હિસ્સો બનાવી આપણે ત્યાં બેસાડવું જોઈએ. બેન, હજી પણ અહીં તમે કંઈ કહેવા માંગશો, અપીલ કરવા માંગશો મતદાન માટે?
હા, ખાસ તો આરોગ્યને લઈને કે જે આરોગ્ય આરોગ્યને લઈને આપણે જે ઘણા એવા પરિવારો છે કે જે લોકોને કંઈ પણ પ્રોબ્લેમ થાય હોસ્પિટલને લગતી, તો એ લોકો પાસે એટલા પૈસા નથી હોતા કે એ લોકો ત્યાં જઈને સારવાર કરાવી શકે. તો એના માટે અમે એવો એવા વ્યક્તિને લાવશું, એવા નેતાને ચૂંટશું કે જે લોકો આ સારવાર માટે અમુક સુવિધાઓ આપણે આપે. અને બીજું શિક્ષણ, શિક્ષણ પણ બહુ જરૂરી છે એના માટે. તો શિક્ષણની પણ સુવિધા વધારે ને વધારે મળે આપણને એવી શુભેચ્છા.
જી ચોક્કસથી મિત્રો, લોકતંત્રનો હિસ્સો બનવાનો જે ચાન્સ મળ્યું છે ને આપણને એક દાન કરવાનો મોકો મળ્યો છે, કેમ કે જેમની પાસે પૈસા છે એ પૈસાનો દાન કરે છે, જેમની પાસે શારીરિક શક્તિ છે એ શ્રમદાન કરે છે. ઘણા બધા દાન હોય છે, પણ મતદાન સૌને કરવાનું હોય છે, એમાં કોઈ પણ ભેદભાવ નથી હોતું. મિત્રો, ગૃહિણી છે, આપણે એમની પાસેથી થોડું જાણવાનો પ્રયત્ન કરશું શું એવી સમસ્યા હોય છે જેના કારણે ગૃહિણીઓ મતદાનમાં થોડું આળસ કરી દેતી હોય કે આપણે હવે મતદાન જ નથી કરવું, બહિષ્કાર કરવું છે. આપ શું કહેશો, કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ બહિષ્કાર?
હા, એ વાત સાચી છે કે એક લેડીઝની મેન્ટાલિટી એવી હોય છે કે કદાચ કોઈ પ્રશ્નનું નિરાકરણ ન થાય અને એ આપણા શહેરને લગતો હોય, પણ એના હિસાબે મતદાન ન છોડવું જોઈએ. ક્યારેક પાણીનો પ્રશ્ન હોય, આપણે તો ઘણો બધો પ્રશ્ન ક્યારે પાણીનો થાય છે. અત્યારે તો એટલી બધી સગવડતા આવી ગઈ છે, પણ જ્યારે દુષ્કાળનો ટાઈમ હતો એની પછી અત્યારે તો હવે બધું પણ સારું હોય છે પાણીનું. તો એ પ્રશ્નો માટે પણ ગૃહિણીઓ મનમાં એમ ધારણા કરી લેતી હોય છે કે આપણે મતદાન ન કરવું જોઈએ. ક્યારેક સફાઈવાળા ન આવી જાય, કોન્ટ્રાક્ટ પૂરો થયો હોય અને કોન્ટ્રાક્ટ બીજો ચાલુ ન થયો હોય અને ક્યારેક પંદર દિવસ કે એમ સફાઈવાળા ન આવ્યા હોય તો પણ ગૃહિણીઓને એમ જ લાગે છે કે હવે આપણે મતદાન નહીં કરીએ. એટલે આ નાના નાના પ્રશ્નોને લઈને એ લોકોની ગ્રંથિ બંધાઈ ગઈ હોય છે કે આપણે મતદાન નહીં કરીએ, પણ એવું ન કરવું જોઈએ, કારણ કે આ આપણે માટે મતદાન પછીના જે પ્રશ્નો સારા પ્રશ્નો છે. અત્યારે જે આપણી આટલી બધી સુવિધાઓ આપણને મળી છે, આયુષ્માન કાર્ડ છે, આ બધી શિક્ષણને લગતી જે બધી મળે છે, એ સુવિધાઓ માટે પણ ગૃહિણીઓએ ધ્યાન રાખીને મતદાન કરવું જ જોઈએ.
જી ચોક્કસથી મિત્રો, મતદાન માટે દરેક જગ્યાએ હવે લોકો જાગૃત થઈ ગયા છે. યુવા મતદારો પણ પ્રથમ વખત પોતાનો મહાદાન મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અમે શપથ લઈએ છીએ. અમે શપથ લઈએ છીએ. પહેલા મતદાન, પહેલા મતદાન, પછી જલપાન, પછી જલપાન. જય હિન્દ. જય હિન્દ.